યુગની છે. હરિશ્ચંદ્ર રાજાની એની કથા સતયુગની છે. આ ચોથો યુગ કળયુગ. પણ એ ત્રણેય યુગ કરતા હારામાં હારી જમાવટ હોય ને તો અત્યારે છે. આ સંતો બેઠા ને આપણે બોલાય નહીં બાપુ. સતયુગના સાધુમાં હક નહોતું કાંઈ, રીંહદાર બહુ હતા, રીંહદાર. એસા કરેગા તો શ્રાપ દે દૂંગા. અત્યારે આઠ કરોડ બાપુ છે, એમાં એક હરાપ દે એવો નથી. બોલો, બધા મોજીલા સાધુ છે, આશીર્વાદ હતા, આજા બચ્ચા દર્શન કર લે, આજા આજા. એમાં આપણા શિવરાત્રીમાં જાય તો અમુક અમુક બાપુ ઉફડક બેઠા, આજા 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 દર્શન કર લે, દેખતા ક્યા હે, દર્શન કર લે આજા. હા, એક પણ સાધુ શ્રાપ દેવાની. સતયુગના સાધુમાં મને આ આ દુર્વાસા બાપુ રીંહના ઝાળા હતા. વિશ્વામિત્ર ભલે આમ રહ્યા, પણ હરિશ્ચંદ્રને વેસાવવું પડ્યું વિશ્વામિત્રને હિસાબે. અને દેવતા કઈ હારીમાના દીકરા નહોતા એક. આ ઇન્દ્ર કેવો હોય છે બાપુ, રોજ ચાર ચાર પેક મારવાના એટલે. આ બિયર બારનું ઓપનિંગ કર્યું હોય તો ઇન્દ્રએ હે બે ત્રણ પેક મારી જાય ને અપસરાવું ધા ધા તકડ ધન ધન રંભા ને લાડ બજ્જુ રાખતા. આ ખોટી વાત હોય તો બાપુ મારે શીપીએ શીપીએ, કઈ ખોટી વાત નથી બાપુ. અહલ્યાને પથ્થર થવું પડે. આ આ ઇન્દ્રના કેવા ધંધા છે બાપુ. સાધુના ઘર બાકી ન મૂક્યા હોય તો એ એ હકીકત છે. આ આ આ તો તમે આ બધા હિન્દુના પેટના બેઠા છો એટલે વાત કરું છું. આવી વાતો કરીએ તો તમને દાંત આવે છે. કોક દી ડોક્યા કરો શાસ્ત્રમાં. એમ છે હિન્દુ એક હે ખાવામાં પ્રસાદમાં. કોની પ્રજા ઘેરે ગીતાનો આજ્ઞા કરે છે એ કયો ને? કોનો દીકરો હવારમાં રામાયણ વાંચે? ધન્યવાદ આપું મુસલમાનના દીકરાને બાપુ. એસએસસીમાં ફેલ થાય તો એના એને મંજૂર છે, પણ દસમા ધોરણના વિદ્યાર્થીને કુરાન શરીફનો કલમો ન આવડતો એને મંજૂર નથી. અને છોટી પેલી એમ કે હિન્દુ એક હે, હરિહર કો પરબારા રહોડ હાલતા ત્યાં ઝીકું બોલાવવામાં દાંત હું કાઢો, ભોઠા ના પડતા. પ્રાર્થના કરીને કહું કે ઘરે આવા ગ્રંથો રાખજો.
ભાગવતને રામકથા તમારા ઘરમાં પીડાય છે ને, ખાલી બિલાડી પાડો તો ઉંદેડા એને આછે વૈયા જાય. એક મચ્છરબત્તી તમે તમારા ઘરમાં હળગાવી નાખો તો સાહેબ મચ્છર વૈયા જાય. એક અગરબત્તી પેટાવો તો તમારા ઘરમાં સુવાસ આવે. તો તમારા ઘરમાં ગ્રંથ પીડ્યા હોય અને ઓટોમેટિક તમારા ઘોડિયા માલી છોકરાને સંસ્કાર ન આવે તો તોય ગ્રંથ ન કહેવાય ભલા માણસ. પણ સિરિયલ જ જોવ્યું છે. આ તમે તે બેઠી બેઠી એ કે હમણાં રાંધવાનું મોડું થઈ જાય છે, તારક મહેતાના ઊંધા ચશ્મા આવે છે, તને દયા ભાભી નહીં આવે કઢી વઘારવા ડોય. એટલે જે જમાવટ એમાં કઈ હા હાવ દાંતમાં ન લેતા મારા બાપ, હું હકીકત વેદના કહું છું, ગંભીરતા લેજો થોડી. પત્રકાર મિત્રો બધા સારા બધા બરાબર છે ને તો ઠીક, એમ આમ આમ હા ઢીલા પડતા નહીં. અને આમાંય પાછું આજ તો ભાજપ ને કોંગ્રેસ બે બેઠું છે. આ સાધુનું ઘર, સાધુનું ખોરડું હોય ત્યાં બધા ભેગા બેઠા હોય. હમણાં ચૂંટણી ગઈ ને એક આવે છે પાછી. આ વખતે ચૂંટણીમાં આવી મજા બાપુ, સમાજ એવો સરસ છે ને, એક પણ ઉમેદવારને અન્યાય નથી કર્યો આવડાય. એક એની સભા મોડી ન જવા દીધી. જેની સભા હમ તમારે સાથ હે, ધક્કો મારવામાં બહુ બહુ મન ગમ્યું, કારણ કે મોડું વરસ હતું, કઈ કામ તો હતું નહીં. એ ચૂંટણીને રહડે ધુબાકા કર્યા થોડા, વળી જેટલા ઊભા થયા ને એમ જ હતું જીતી જ જઈ. ઘણા તો ઊંઘમાં કહેતા હતા હું આવી જાય, પણ કઠણાઈમાં. એટલે આપણને કોઈ કોઈ પાર્ટીનો હું માણસ હોય નહીં, અને આપણે કોઈ પાર્ટીમાં જવું નથી. આ આપણી તમારી મારી પાર્ટી કેવી જોરદાર છે, આપણે શું કામ આછે કરીને જવું જોઈએ ક્યાંય, આપણું જામી ગયેલું છે. પણ કોઈ મને પૂછે ગાંધીનગરમાં દિલ્હીમાં ફેર હું, મોદી સાહેબમાં મનમોહનસિંહ બાપુમાં ફેર હું, જો કે બે હારા છે. આણે અહીંયા જમાવટ કરી, એણે અહીંયા જમાવટ કરી, એનામ કંઈક હશું ત્યારે એટલા વર્ષથી વડાપ્રધાન તરીકે બેઠા હશે ને. પણ બેયમાં ફેર એટલો, ઓલો મોટો બાપુ કાંઈ બોલતો નથી ને આ બોલવામાં બાકી મૂકતો નથી. હમણાં એક સરદારજી ફરવા આવ્યા આપણે ગીરમાં. મને ગીર બહુ ગમે, હાવજ હાવજ બાપુ આમ હાવજ પ્રાણી એવું છે, એને હારે મજા આવે. હા, એની હામાં બેહો મજા આવે. હાવજ ઊભો હોય એની સામે તમે પલોઠી વાળીને બેસી જાઓ.
એટલે હું બેહું છું એટલે કહું છું તમને, આ સાક્ષી છે બધા. એકવાર હું કેટલા હાથ હતા ને, બિપિનભાઈ બધા હતા બાપુ, હાથ હાવજ. તો હું ત્યારે એમ્બેસેડર બિપિનભાઈને લઈને એમ ગયેલા, તો હું દરવાજો ખોલીને નીચે બેસી ગયો ને હામો આ બારીમાં કે અંદર અંદર. હું કોઈ એ ઓળખે કે આ કઈકનું ખાઈને આવ્યો હોય, આને હું ખાવો, ગામો ગામના પાણી પીને આવ્યો આ. નહીં, એ એ ખાનદાન પ્રાણી છે. ભગવાન કૃષ્ણ ગીતામાં એમ કહેતો કે હે અર્જુન, પ્રાણીમાં સિંહ હું છું. જે ભગવાન પોતે એમ કહેતો હોય કે સિંહમાં હું છું, તો હવે એને સિંહ છોડો, ડાયરેક્ટ કૃષ્ણ તમારી સામે ઊભો છે એમ સમજીને પલોઠી વાળીને બેસી જાવ ને એ તમારી ઉપર ઘા કરે. અને કલાક બેઠા હતા, એક કલાક પછી એને એને નો પછી એમ ટાઈમ લાગ્યો એટલે પછી એને છે એક એક વૈયા ગયા. એ તો પછી એનો પ્રશ્ન છે ને, નિર્ણય તો ઈ લે, આપણે નિર્ણય લેવાનો હોય જ નહીં. પણ સિંહ એને કહેવાય કે વીસ વર્ષ પહેલા બાપુ મળ્યો હોય સિંહ, અને જે દી મળ્યો હોય એ પછી વીસ વર્ષ પછી તમે એ જ જગ્યાએ નીકળો એટલે યાદ આવે કે અહીંયા મળ્યો હતો, આનું નામ સિંહ. એવો કોઈ સંત પણ હોઈ શકે. એક વાર મળી ગયો હોય પછી એ એ તમને હલબલાવી નાખે કે પહેલી વાર મને બાપુ અહીંયા મળ્યા હતા. એવો કોઈ માણસ પણ હોઈ શકે. આજનો જે આજે આ બે ત્રણ દિવસના આપણે આ ભાગવત કથા જે અત્યારે સાત દિવસ હાલે છે, આ પ્રસંગ તમે આપણે જીવતા હશું ત્યાં સુધી યાદ રહે ને કે આ તારીખે અમે અહીંયા ગયા હતા. જે તારીખ જે સમય યાદ રહી જાય એ પ્રસંગ. એટલે સિંહ આવ્યો, સરદારજીને આમ જોવા આવ્યા સિંહને ગીરમાં ફરવા, એમાં સિંહ આવ્યો ને સરદારજીને જોયા, નહીતર માણસને કોઈ દી સરદારજી તો બિચારા ભોળા છે. પણ બાપુ અત્યાર સુધીનો રેકોર્ડ છે કે સિંહે માણસને ખાઈ ગયો એવો દાખલો નથી અત્યાર સુધીનો. ઝપટ કરી લીધી હોય પણ એ મારે નહીં. અમુક તેને આંખે મરી જાય એમાં સિંહ શું કરે? હા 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 હા, એમાં હાવતનો હું વાઘ એમ કયો. આ મેઘાણી સાહેબે હું કામ લખ્યું કેવી એની આંખ ઝબૂકે વાદળ સામે વીજ ઝબૂકે, એને હબાકા આવ્યા છે ત્યારે લખાણ હોય છે ને. વાણિયાનો દીકરો જંગલમાં જઈને જોયે લખાઈ જ જાય. હાવજ ગરજે હાવજ ગરજે ગીર કાંઠાનો કેહરી ગરજે, ઐરાવત હાથી જેવો એને લાગ્યો હશે. બાકી ગીરના છોકરા અહીંયા રોજ ભેગા તો ઈવડા નો લખે હાવજ ગરજે, એ તો કે આ તો રેખડા જ કરે, હું હાવજ ગરજે.
સરદારજી ફરવા આવ્યા અને કોને ખબર બાપુ હાવજ નહીં હું થયું ઈ, નકર માણસને ખાય નહીં, પણ આને તો આખે આખા ઉપાડી ગયો. કડું કાંગશી કટાર કાંઈ ન વધવા દીધું, કકડાવી ગયો બધું, અંબોડી ન વધી ને બાપુ, પગડિયા બગડિયા બધું ખાઈ ગયો. અને પછી બધા હાવજ ભેગા થયા ને ઓલા હાવજને ઘગલાયો કે તારો બાપ ફરવા આવ્યો હતો, એ તાળા કુશી રિપેર કરવા વાળા હતા, એ ઓલા નહોતા, અને તું આને આખે આખો ખાઈ ગયો. શરમ આવવી જોવે. આ સૌરાષ્ટ્રની ભૂમિ છે, મહેમાનને માન દેવાનું હોય અને ભલે મહેમાનને ઉપાડી લીધા તે. ઓલો સિંહ કે ભાઈ રાયડું નાખોમાં માણા પંજાબી ખાય તો અમારે ક્યારે પંજાબી ખાવું જ નહીં. અને હકીકત કહો, અત્યારે હું તમે બહુ બધા ભાગશાળી છે આ યુગમાં. ઘણા એમ કે જમાનો બગડી ગયો ને, એમાં ખાસ કરીને અમુક મોટી ઉંમરની માવડીઓ, આ અહીંની વાત નથી કરતો, હું આફ્રિકાની વાત કરું. અહીંયા તો આપણી માવું બધા સારા છે, પણ અત્યારની દીકરીઓ આમ કપડાં પહેરે, ઓલા બધા પહેરે ને હરે ફરે ને પંજાબી ને આન તેન ડ્રેસ ને, તે આપણી ડોશીઓને અમુકને ન ગોઠે. જમાનો બગડી ગયો એ તો તમે વેલ્યુ વહી આવ્યું એટલે લાગે, નગર તમે બેંગોલી પહેરીને આટા મારી ગયું હોત. સમય સારો છે. આવા મંડપ ભાડ્યા હતા પેલા. આ ભાગવત તો બાપુ ત્રીસ ચાલીસ વર્ષ પહેલા થતા, બુંગણ બાંધતા, આવો માંડવો કેવો. અને શાસ્ત્રી બાપા આપણા બધા જે હોય બિચારા આમ આમ ભોળા, એ કેળીના થંભ નાખ્યા, આપણે ગોતવા પડે આમાં કોણ વાસે. અને કથામાંય બાપુ આવું માણા ન થતું, ખોટકાઈ ગયેલા હોય આવતા સાંભળવા, કપાસ્યું વાળા છોકરા હાસવા ઘેરે રહ્યા હોય એ હુઈ ગયા હોય. પછી શાસ્ત્રી બાપા આખું વીસી ન જ વાંસે, જોવું કોની સામું. અને સુદામા કરતા વધારે ઈ રોતા, આખું વીસીને વાંચતા, બિચારા સુદામાના બાળકોને જમવા માટે દૂધ નથી. તો આપણા બાપલા કે નહીં હોય ઓ બિચારા નહીં હોય, નાખો નાખો ખોબો ખોબો માંડવી નાખો નાખો બધા. એને બદલે અત્યારે તમે જોવો બધા સંસ્કૃત વિદ્યાપીઠમાં કડકડાટ ભણીને શ્લોકને લોક સુધી પહોંચાડવાના મોટામાં મોટા કાર્યો થઈ રહ્યા છે. ભગવાન કૃષ્ણ જે ગીતા બોલતો હતો ત્યારે અર્જુન સિવાય એક પણ બાપુ, એક અર્જુન ને એક હનુમાનજી, આ બે જ એમ કહેવાય કે કૃષ્ણના શ્રોતા હતા.
અમેરિકાની કથામાં પૂજ્ય બાપુએ કીધું, કોઈ એને પૂછ્યું કે હનુમાન ચાલીસામાં તુલસીદાસજીએ લખ્યું કે ઓર દેવતા ચિત્ત ન ધરીએ હનુમંત સે સર્વ સુખ કરીએ. બાપુ એનો પક્ષપાત છે, બીજા દેવની કેમ એને મનાઈ કરી, હનુમાનજી સિવાય કોઈ પાસે નહીં. ત્યારે બાપુએ જવાબ આપ્યો કે તમે પક્ષપાતની વાત રહેવા ગયો, પક્ષપાત નથી આપતા, જામીન આપે છે કે ત્રણે ત્રણ યુગનો તાજનો કોઈ સાક્ષી હોય ને તો એક હનુમંત એક જ છે. તો તમારે કોઈ પણ ભગવાનને મળવું હોય ને તો પેલા હનુમાનજીને મળી લેજો, એટલે તમામના એડ્રેસ એની પાસે મળશે. ઓર દેવતા ચિત્ત ન ધરી હનુમંત સે સર્વસુખ કરી, પછી સંકટ કટાઈ મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. એ ધજા ઉપર બેઠો બેઠો હનુમાનજી આ ગીતા એને એક સાંભળી. એક સંજયે, સંજયે તો લાય કાસ્ટ બતાડ્યું, એની પાસે ત્યારે ટીવી હતું, દિવ્ય દ્રષ્ટિ એટલે દૂરદર્શન. અને એ રાજ ભવનમાં બેઠા બેઠા ધૃતરાષ્ટ્ર આંધળો હતો, એને સંભળાયું, હે સંજય, મારી પ્રજા શું કરશે? મરવાની થઈ છે મહારાજ, તારી પ્રજા માનતી નથી અને બરોબર કડે સડી છે. તા તો ધૃતરાષ્ટ્ર એમ કે હે સંજય, એ ઓલા કાળિયાના કામા એના જ કામા છે, તારા બાપ બધા એના જ કામા. આ યુગ સારો છે, કહેવાનો મતલબ અત્યારે ઘરે ઘરે બધા પાસે દૂરદર્શન. એટલે મૂળ વાત આ કે બાપુ આ યુગ વર્તમાન પરિસ્થિતિ સારી છે. સતયુગમાં હરિશ્ચંદ્ર રાજા જેવો રાજા વેચાતો હોય અને રખેહર સિવાય કોઈ ખરીદનાર ન મળે તો બીજી પ્રજા કેવી બેકાર હશે? આ નરું સત્ય છે. એટલે આ સમય પ્રમાણે મોજ આવે. અત્યારે.